નમસ્કાર. રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલા નિવૃત્ત કર્મચારીઓ તેમજ પેન્શનધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી સૌની આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News યુટ્યુબ ચેનલમાં. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો પેન્શનરોના હિતના રક્ષણ માટે સુપ્રીમ કોર્ટે આપ્યો છે કડક આદેશ. તો મિત્રો, અત્યારે જ વિડીયો થોડોક સમય કાઢીને જોઈ લેજો, કારણ કે આ માહિતી ક્યાંક તમને કામ લાગતી હશે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવા જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સુપ્રીમ કોર્ટે કર્મચારીના પક્ષમાં એક મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટે કર્મચારીઓ સામે સરકારની અપીલ ફગાવી દેતા દસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો અને સરકારને કર્મચારીઓના હકના પૈસા ચૂકવવાનો નિર્દેશ આપ્યો. તો સુપ્રીમ કોર્ટના આ નિર્ણયથી મજૂર વર્ગ ખુશ છે. તો ચાલો જાણીએ કે સુપ્રીમ કોર્ટનો નિર્ણય શું કહે છે. તો સરકારી કર્મચારીઓના પેન્શનના મામલે સુપ્રીમ કોર્ટે સર્વોચ્ચ નિર્ણય આપ્યો છે. તો સુપ્રીમ કોર્ટના પેન્શન સંબંધિત કેસોની સુનાવણી જસ્ટિસ વિક્રમનાથ અને જસ્ટિસ સંદીપ મહેતાની બેન્ચ દ્વારા કરવામાં આવી હતી. આમાં કોર્ટે સરકારને ઠપકો આપ્યો છે. તો સરકારે પેન્શનના મામલે કર્મચારીના પક્ષમાં નિર્ણય માન્ય રાખ્યો છે. તો સરકારે હાઈકોર્ટના નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો. આ માટે સરકારે અરજી દાખલ કરી. તો હાઈકોર્ટે પ્રતિવાદી સામેની શિસ્તભંગની કાર્યવાહી રદ કરવાનો અને રાજ્યને તેમના લાંબા સમયથી બાકી રહેલા નિવૃત્તિના બાકી લેણા ચૂકવવાનો આદેશ આપ્યો હતો. તો સરકાર પર દસ લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો. તો પશ્ચિમ બંગાળ સરકાર વતી સુપ્રીમ કોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી હતી. આના પર સુપ્રીમ કોર્ટે સરકારને ઠપકો આપ્યો અને તેના પર દસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. આ નિવૃત્ત સરકારી કર્મચારીને વળતર તરીકે આપવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આ મામલો એક નિવૃત્ત કર્મચારી સાથે સંબંધિત છે. તો સુપ્રીમ કોર્ટમાં પહોંચેલો આ મામલો બે હજાર સાતમાં નિવૃત્ત થયેલા કર્મચારી સાથે સંબંધિત છે. તો કર્મચારીને અઢાર વર્ષ પછી પણ સંપૂર્ણ પેન્શન આપવામાં આવ્યું ન હતું. તે કામચલાઉ પેન્શન પર જીવી રહ્યો હતો. તો સુપ્રીમ કોર્ટે તેને ખૂબ જ નિરાશાજનક અને ચિંતાજનક ગણાવ્યું હતું.
તો સુપ્રીમ કોર્ટે શું કહ્યું તેની વાત કરીએ તો સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે કહ્યું કે પશ્ચિમ બંગાળ સરકારે ત્રણસો એકાણું દિવસના વિલંબ સાથે ખાસ રજા અરજી દાખલ કરી હતી. તેના વિલંબનું કોઈ કારણ નથી. તમને જણાવી દઈએ કે ઓગણીસો ચોરાણુંમાં શિસ્ત તપાસ બાદ ઉપરોક્ત કર્મચારીને નિર્દોષ જાહેર કરવામાં આવ્યો હતો. પછી ઓગણીસો સત્તાણુંમાં તકેદારી વિભાગે તપાસ અધિકારીના નિષ્કર્ષ સાથે અસંમતિ વ્યક્ત કરી અને સજાનો પ્રસ્તાવ મૂકતી કારણદર્શક નોટિસ જારી કરી. આ પછી આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. તો તેર વર્ષ પછી જૂન બે હજાર દસમાં આ કેસમાં બીજી વખત કારણદર્શક નોટિસ જારી કરવામાં આવી, જ્યારે કર્મચારી બે હજાર સાતમાં નિવૃત્ત થયો હતો. ત્યારબાદ કર્મચારીએ કોર્ટ ટ્રિબ્યુનલનો સંપર્ક કર્યો, જ્યારે નોકરીદાતાને શિસ્ત કાર્યવાહીમાં અંતિમ નિર્ણય લેવાનો આદેશ આપવામાં આવ્યો. કર્મચારીઓએ હાઈકોર્ટનો સંપર્ક કર્યો, જ્યાં નિર્ણય તેના પક્ષમાં આવ્યો. તો સુપ્રીમ કોર્ટે તેને દુર્ભાગ્યપૂર્ણ પણ ગણાવ્યું. આ પછી પશ્ચિમ બંગાળ સરકારે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો. અહીં કોર્ટે કહ્યું કે તે ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે કે બે હજાર સાતમાં નિવૃત્ત થયા પછી પણ અઢાર વર્ષ પછી પણ વ્યક્તિને તેનું સંપૂર્ણ પેન્શન મળ્યું નથી. તો સુપ્રીમ કોર્ટે દસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે અને ચાર અઠવાડિયામાં કર્મચારીને વળતર તરીકે રકમ ચૂકવવાનો આદેશ આપ્યો છે. તો આ સમય મર્યાદામાં તમામ બાકી પેન્શન રકમ ચૂકવવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને દિલથી એક લાઇક કરતા જજો અને આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ સાથે અત્યારે જ જોડાઈ જજો મિત્રો. તો મિત્રો, ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.